તો હેલો મિત્રો, welcome back to my video. તો ફરી પાછા એક લખણ ખોટો બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે 10 ને અત્યારે આપણે નીકળી ગયા છીએ રખડવા, કારણ કે લગભગ આપણો આ છેલ્લો દિવસ છે સુરતમાં. મેં કીધું આ આટા ટલ્લા મારી લઈને બ્લોગ બનાવી નાખીએ, કીધું છેલ્લો પહેલો લગભગ, એટલે પાકું નથી આજ જવાનું. અત્યારે વેધર કાલની જેવું છે, ફૂલ વાદળા છે. કાલ રાતે વાવાઝોડું આવ્યું તો મારા ફોનમાં થોડોક વાંધો આવી ગયો, એટલે બહુ શૂટ ન થયું, એટલે ખતરનાક વાવાઝોડું આવ્યું હતું. અત્યારે એવો જ મોસમ છે, વાદળ નથી ખાલી, પણ તડકો દેખાતો જ નથી સવારનો. અત્યારનો રોડનો વ્યૂ આવો છે મિત્રો. મસ્ત મજાનું અત્યારે વાતાવરણ થઈ રહ્યું છે, વાદળનું વાતાવરણ થઈ રહ્યું છે. આપણે હવે ધીમે ધીમે પ્રસ્થાન કરવી. વરસાદ આવશે ખરા આજની તારીખમાં લાગે છે.
છાંટા આવી ગયા છે, છાંટા પડવા મળ્યા છે, આવશે.
વાતાવરણ અલગ હતું અને અત્યારનું અલગ છે. જસ્ટ હજી 10 મિનિટ થઈ વાતાવરણ ખૂબ જ બગડી ગયું અને છાંટા ધીમે ધીમે આવવાના ચાલુ થઈ જાય, ફૂલ કાળું ડિબાંગ વાદળું થઈ ગયું. આ સુરતમાં ગમે ત્યારે બગડી જાય છે વાતાવરણ.
2 hours later.
તો વાગી ગયા છે 1:16 ને અત્યારે આપણે ન્યાય છે નીચે, કારણ કે આપણે પછી ઓલા પણ નથી, આપણે નીકળી ગયા, થોડું કામ હતું, વેધર બગડી ગયો, નહીં પાડી ગયા. ચલો નીચે જઈએ. અત્યારનો વેધર જો આપણે ફોન થોડોક આપણી પાસે સારો નતો, અત્યારે ફોન હું બીજો લઈને આવી ગયો અને વેધર જો અત્યારે આઈ સાફ કાળું ભમર થઈ ગયું છે અત્યારમાં, કાંઈ ના ઘટે એવું. દોડ ટાબરિયા દોડ. મસ્ત મજાનું અત્યારે વાતાવરણ છે ને આપણે હજી હેઠ ડાફોળિયા મારવી. ફોન મળી ગયો ને એટલે, નકર તો આપણે કાંઈ વિડીયો બનાવી શકું નહીં. એમાં ઓલા ભાઈ ચાવી ભૂલી ગયા ને આ ભાઈ શરૂ કરે નક્કી મારે ખાવાના. એ મારો ફોટો પાડે. તો અત્યારે આપણે સાયકલ કાઢી બહાર ને આપણે નીકળી જઈએ કટારો મારો, કારણ કે મોસમ એવો હોય ને મજેદાર, બહાર રખડવાનું જ મન થાય. અહીંયા અત્યારે બધું વેચવા આવે છે, કારણ કે વેધર જો ખાલી હમણાં 100ની સ્પીડમાં કરી નાખું. વેધર જો ખાલી વેધર. ચડી ગઈ મંત્ર આવું જ ની માહે બહુ વાદળા થઈ ગયા.
એકવાર અહીંયાનું વાતાવરણ જો ખાલી. આ સુરતનું વાતાવરણ છે અત્યારે, જોઈ લો. સુરતનું વાતાવરણ કાંઈક આવ્યું છે અત્યારની તારીખમાં. કઈ તારીખ છે? 5 કે 6 થઈ છે. હવે આપણે પાછા નીકળી જાય, બહુ આગું નહીં જવું, સાયકલમાં ફાફા પડતા. એ ટાબરિયા. તો આ છે બિલ્ડિંગ, આપણે અહીંયા પડીએ છે. હાલ, ક્યાં ગયો ઓલો? ક્યાં ગયો ઓલો? અહીં સિટીમાં વાવાઝોડું વાતાવરણ થાય ને તો અંધારું અંધારું થઈ જાય બધે, ઘરમાં, બધે દુકાનોમાં, બધે. જો આ ફોનમાં ભલે લાગે, બાકી અંધારું થઈ ગયું છે અત્યારે. તો આ છે સન્ડે વનનો રસ્તો, કારણ કે આમ ચાલુ છે ને તો આપણે સન્ડે વનમાં અહીંથી જવાનું.
મારો વિડીયો બનાવી તું એમ.
જાય ત્યાં સારું લોકેશન આવે, કારણ કે ત્યાં થોડુંક ખુલ્લું વાતાવરણ છે ને, એટલે સન્ડે વન.
10 વાગ્યા પછી બાપા ઘરની બહાર ન નીકળવા દેતા હોય, એમની પાડી દેવાની વાત કરતા હોય.
જો એકવાર વાતાવરણ જો, મસ્ત. આ ફોનમાં સારું આવે, બાદલ બાદલ એકદમ ચોખ્ખું. એવો પ્લેન નીકળ્યું પણ વાદળા ઉપર છે, દેખાણું? સ્પીડ પકડી દુનિયાની.
10 વાગ્યા પછી બાપા.
વહી ગયું આખું. મસ્ત મજાનું વેધર થઈ ગયું છે ભાઈ, કાંઈ ના ઘટે. આવું વેધરમાં જ મજા આવે ખાલી રહેવાની. અત્યારે બીચ લોકોમાં જે બીચ પાસે રહેતા હોય ને, જે દરિયા કિનારે, એને અત્યારે મજા આવતી હોય, કારણ કે બીચનો માહોલ જ અલગ હોય છે. મસ્ત મજાની ગાડી લઈને આવી ગયો છે ઓલો ટાબરિયો. હવે થોડુંક બે ત્રણ આંટા મારી લેવી. હવે વાળાઓ કરી જઈને કપાવના બે દી છે, આજ નીકળી જવાનું. તો આપણી ધનો કાઢી છે. હવે આપણે નીકળી જઈએ. એકવાર વ્યૂ જોયા કરો ખાલી.
બહુ પવન છે મિત્રો. તો આ છે AR mall. AR mall અમારા ઘરથી પાસે છે. કાળી વાદળડી તું નવીન વેર બે ઘડી એક નાચી રે લંગ મોરલા. હવે પેલી વખત વરસાદ પડ્યો ને તો બધી ટેટસ ચડી ગયા, કાળી વાદળી તને મીંદડી. લા ભાઈ.
લેકિન નહીં કરી
ઓફરોડિંગ વ્હીકલ આવી ગયું છે મિત્રો. રોડ બનવાનું કામ ચાલુ છે હજી. અહીંયા રાખ દે, અહીંયા રાખ દે, અહીંયા રાખ, અહીંયા અહીંયા આ જગ્યાએ રાખજો, આ જગ્યાએ. જો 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 જો.
આવડે છે?
ના ના, પછી આવડે, શીખાવશું. ના હું તો પછી પાછા વાપસ.
બસ રાખ દે.
બધું કેટલી જગ્યાએ બેઠો છો?
અત્યારે આપણે આવી ગયા છે આપણા લોકેશન પર. વાળની તો પત્તર ગણાય.
અરે બેઠા બે હોત ને.
અહીંયા અત્યારે પારેવા જઈએ છે, જરાક એનું પાઇટ પૂજન કરે છે.
લાયા કોઈ તો પાછો આવું જો તો ભારે ઉડી જાવ એટલે.
મને એમ કીધું હમણાં પાછો આવજો, અહીંયા લઈને આવો કોઈ એટલે હાલ ને ભાઈ.
વાતાવરણ આજ મને ગમી ગયું, ગમે એમ હોય તો આપણે એક સિનેમેટિક ઉતાર નાખી નાનું એવું.
એટલે ખબર છે મને.
તો અત્યારે છાંટા આવવાના શરૂ થઈ ગયા અને હવે આપણે નીકળી જઈએ ઘરે, નકર કાંઈક પલળ બલળ છે ને તો જુખામ હો જાએગા. છાંટા આવવાના શરૂ થઈ ગયા. હાલે પાક ઓલો પણ ત્યાં કેમ વયો ગયો? તો વરસાદ ચાલુ થઈ ગયો છે. ચડી ગઈ મેનુ તેરે ઇશ્ક દુ ફકીરી. આજે આપણને ફોન સારો મળી ગયો ને, નકર આવું સીન કોઈ રેકોર્ડ થાય નહીં આપણા ફોન. વરસાદનો માહોલ થઈ ગયો હતો અને આપણે બનાવી નાખ્યા ઘરે પાસ્તા. અને હવે આપણે મસ્ત મજાના પેટનો ખાડો પૂરી લઈએ, એ નીકળવી બહાર. તો મસ્ત મજાનું મોટું મોટું ધોઈને વાળ વાળ સેટ કરી લીધા અને હવે આપણે પાછા નીકળી જઈએ હેઠે, કારણ કે આપણે ઉતારો સિનેમેટિક જોઈએ છે. બને છે કે નથી બનતો? મારા અંદાજે તો લગભગ આમાં બનશે કે નહીં બને. મારા અંદાજે તો મને કોઈ દી બનાવ્યો નથી, એક્સપિરિયન્સ નથી, નહીં જ બને લગભગ. તો મિત્રો, આપણે જે કહેતા હતી વાત સાચી હતી, કારણ કે આપણે આંબાલાલ કામ કરેલું છે અને વરસાદ અત્યારે આવી ગયો છે, જોઈ શકો છો. વરસાદ અત્યારે આવી ગયો છે ફૂલ મસ્ત મજાનો. ક્યારનો આપણો બ્લોગ બંધ કરવાનો, કારણ કે આપણે ઉતારતા હતા એક સિનેમેટિક વિડીયો. સિનેમેટિક વિડીયો થોડો સારો બન્યો છે. તો હવે આપણે નીકળ્યું ઘરે, કારણ કે આપણે પલી જાવ. તો let's go. વરસાદ આવી રહ્યો છે, છાંટા ફૂલ આવે, બધા હુઈ ગયા. આમે દેખ રખડવી છે, રખડતા ભટકતા. હવે આપણે વહી જઈએ ઉપર ને ઉપરથી માહોલ દેખાડીશ.